ઈરાનમાં છેલ્લા 4 દિવસથી આર્થિક સંકટ અને મોંઘવારી વધવાના કારણે આક્રમક વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ઈરાનમાં ઠેર ઠેર ડેથ ટુ ડિક્ટેટરના નારા સાથે હજારો લોકો રસ્તા પર ઉતરી ચૂક્યા છે. ઘટતો જતો વિકાસ દર, બેકાબુ ફુગાવો અને ઘટતા ચલનને કારણે લોકોની ધીરજ ખૂટી ગઈ છે. વિરોધ પ્રદર્શન ઈરાનની રાજધાની તહેરાનથી આગળ ગ્રામીણ વિસ્તારોમાં પણ ફેલાઈ ગયા છે. ગુરુવારે ઓછામાં ઓછા 6 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેમાં પ્રદર્શનકારીઓ અને સુરક્ષા દળોનો સમાવેશ થાય છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ઈરાનમાં દિવસે ને દિવસે સ્થિતિ ખરાબ થઈ રહી છે. ત્યાંના સર્વોચ્ચ નેતા ayatollah ali khameneiની વિરુદ્ધ લોકોના વિરોધ પ્રદર્શનનો વ્યાપ હવે વધી રહ્યો છે. દેશમાં 31માંથી 21 પ્રાંતોમાં ખામેની વિરુદ્ધ બળવાની ચિંગારી ભભૂકી ઉઠી છે. 1 જાન્યુઆરી ગુરુવારના રોજ ઈરાનના પશ્ચિમી પ્રાંતમાં ખરાબ અર્થતંત્ર વિરુદ્ધ ફાટી નીકળેલા વિરોધ પ્રદર્શનો દરમિયાન ઈરાનિયન રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પના એક સદસ્યએ પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. ઈરાનના જેન્ઝીમાં ભારે આક્રોશ છે. એનું કારણ કથળતી આર્થિક સ્થિતિ છે. ડિસેમ્બર 2025માં ઈરાની મુદ્રા રિયાલ ઘટીને લગભગ 1.45 મિલિયન પ્રતિ અમેરિકન ડોલર સુધી પહોંચી ગઈ છે, જે અત્યાર સુધીનો સૌથી નીચો સ્તર છે. ઈરાનમાં મોંઘવારીએ પણ ચરમસીમાએ પહોંચી ગઈ છે. ખાદ્ય પદાર્થોની કિંમતોમાં 72% અને દવાઓની કિંમતમાં 50% સુધીનો વધારો નોંધાયો છે. આ ઉપરાંત ઈરાનિયન સરકાર બજેટ દ્વારા 62% ટેક્સ વધારવાના પ્રસ્તાવથી લોકો ભયંકર નારાજ છે. તો આ દરમિયાન દેશના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાનના નેતૃત્વવાળી સરકાર પ્રદર્શનો સાથે સંવાદ કરવાનો પ્રયાસ કરી રહી છે. પ્રદર્શનકારીઓ ઈરાનમાં ayatollah ali khameneiના શાસનમાં પરિવર્તનની માંગણી કરી રહ્યા છે. આ લોકો ઇસ્ફાહાન, હમાદાન, બાબોલ, દેહલોરન, બાગમલેક અને પિયાન જેવા શહેરોમાં રસ્તા પર ઉતરી આવ્યા છે. આ શહેરોમાં પણ સુપ્રીમ લીડર ayatollah ali khamenei વિરુદ્ધ નારા લગાવવામાં આવી રહ્યા છે. ઘણી ઈરાનિયન યુનિવર્સિટીઓમાં વ્યાપારીઓ, દુકાનદારો અને વિદ્યાર્થીઓ ઘણા દિવસોથી પ્રદર્શન કરી રહ્યા છે અને મોટા બજારો બંધ કરાવી દેવામાં આવ્યા છે. આ વિરોધ પ્રદર્શનો વચ્ચે ઈરાનના રાષ્ટ્રપ્રમુખ મસૂદ પેઝેશ્કિયાનનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આપણે લોકોની સમસ્યાઓનું નિવારણ નહીં લાવીએ તો આપણે નર્કમાં પહોંચી જઈશું. આ પ્રદર્શનો 2022 પછીના સૌથી મોટા માનવામાં આવે છે. એ સમયે 22 વર્ષની મહસા અમીનીના પોલીસ કસ્ટડીમાં મૃત્યુ પછી આખા દેશમાં આંદોલન ફાટી નીકળ્યું હતું. તેમને હિજાબ યોગ્ય રીતે ન પહેરવાના આરોપમાં મોરાલિટી પોલીસે પકડ્યા હતા.
હાલમાં તો પ્રદર્શનકારીઓને હટાવવા માટે સુરક્ષા દળોએ ઈરાનના ઘણા શહેરોમાં બળ પ્રયોગ કર્યો છે. સુરક્ષા દળો દ્વારા નાહવંદ, અસદાબાદ, હમાદાન જેવા શહેરોમાં ગોળીબાર અને આંસુ ગેસ છોડવામાં આવ્યા હોવાના અહેવાલો છે. તેમ છતાં પ્રદર્શનકારીઓ સુરક્ષા દળોની સામે અડગ રહ્યા છે. બીજી તરફ પ્રદર્શનકારીઓને નિર્વાસિત રાજકુમાર રઝા પહલવીનું સમર્થન મળ્યું છે. આ વચ્ચે મૌલાનાઓનું સમર્થન પણ હવે પ્રદર્શનકારીઓને મળવાનું શરૂ થઈ ગયું છે. વાત કરીએ ઈરાનની, તો ઈરાનમાં 1979માં ત્યાં એક ઇસ્લામિક રિવોલ્યુશન થઈ હતી, જે અંતર્ગત ત્યાંના રાજા મોહમ્મદ રઝા પહેલવીએ ત્યાં ઈરાન છોડવું પડ્યું હતું અને આ પછી ત્યાં આયતોલ્લા ખામેનીનું ત્યાં આગમન થયું હતું. તે પછી તેમના નેતૃત્વમાં ઈરાનમાં ખૂબ મોટી આ ક્રાંતિ જોવા મળી હતી અને તે પછી ઈરાન હંમેશાથી અમેરિકાની વિરુદ્ધમાં ઊભું રહ્યું છે. અને હાલમાં જ થોડાક સમય અગાઉ એટલે કે જૂન 2024માં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનમાં B-2 stealth bomber થકી ઈરાનના જે ચાર મુખ્ય શહેરોમાં જે પરમાણુ ફેસિલિટી છે તેમની પર ભારે બોમ્બમારો કર્યો હતો. અને હવે યુએસએ અને ઇઝરાયલનું એક ગર્ભિત મિશન છે કે ઈરાનમાં એક સત્તા પરિવર્તન થઈ જાય અને પ્રદર્શનકારીઓ હવે આક્રમક બન્યા છે, કેમ કે ઈરાન પર પશ્ચિમી દેશોના જે સેન્કશન્સ લાગેલા છે, જે પ્રતિબંધો લાગેલા છે, તેના કારણે ઈરાનની જે અર્થવ્યવસ્થા છે તે ખૂબ જ કપરા સમયમાંથી પસાર થઈ રહી છે. તો ઈરાનમાં જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.